વિશ્વમાં ક્યાંય પણ આવું કાચબાનું મંદિર નથી. અમારું કાચબાનું મંદિર 400 વર્ષ જૂનું છે. જે મનોહરસિંહ ઝાલાજી હતા, એમના દાદા પણ અહીંયા આવેલા. નદીના કાંઠે પૂર આવ્યું હતું ત્યારે એ લોકો અહીંયા લોહીના છાંટણા કરી અને શ્રીફળ ધરવા આવેલા હતા. આટલું જૂનું અમારું મંદિર છે, પણ ત્યારે પૂર પણ ઉતરી ગયું હતું. પછી બીજા નંબરમાં આ કાચબા છે, જે તે સમયે 250 કાચબા હતા. અમારા દાદા બાપા વખતના 7 પેઢીથી અમે કાચબાની સેવા કરીએ છીએ. કાચબાનું મંદિર પ્રખ્યાત છે. યંગ જનરેશનને ખ્યાલ ન હોય, પણ હવે બધાને ખ્યાલ આવતો જશે. પછી અમે એની સેવા પૂજા કરી. કાચબાનું પ્રતીક એટલે કે મહાદેવનું પ્રતીક, જે ભોળોનાથ આગળ કાચબો અને પોઠિયો હોય. આ સૂરજ કાચબા. બીજો કાચબો છે આપણા દરિયામાં હતો, એ વિષ્ણુનું પ્રતીક, જેને મંથન કર્યું, બરોબર. અને આ કાચબાનું મંદિર નદીના કાંઠે, બેડીના નાકે, ટાવરની બારોબાર નદીના કાંઠે મરચાપીઠ ધોની ભરાતી ત્યાં આવેલું છે. અત્યારે મુક્તિધામ શમશાન પૂજ્યું ને એમની કાંઠે જે આવે છે ને એ નદીનું આ મંદિર છે.